અમારે 11,001 રૂપિયો અહીંયા જીવરાજભાઈ તખુભાઈ વાઘેલા અને વાવડીથી જીવરાજભાઈ તરફથી 11,000 રૂપિયા આપીને રણુજાની અંદર રામદેવજી બાપાને રાજ તિલક થયું છે અને રણુજાની અંદર આ પ્રથમ આરતી જીવરાજભાઈના હાથે ઉતારવાની છે. તો જીવરાજભાઈ 11,000 રૂપિયા આપી અને રામદેવજી મહારાજને આ આરતી ઉતારે છે. જીવરાજભાઈના જે કોઈ ફેમિલી મિત્રો અહીંયા જે કુટુંબ હોય પધાર્યા હોય તો અહીંયા આરતી ઉતારવા માટે પધારો. રણુજાની અંદર રામદેવજી બાપાની આ પ્રથમ આરતી છે. રામદેવજી બાપાને રણુજાનું રાજ્ય સોંપવામાં આવ્યું છે અને પ્રથમ આરતી 11,000 રૂપિયા આપીને જીવરાજભાઈ આરતી ઉતારે છે. એવો કંકુ રે સોખાનો સાંજલો સોળિયો રે.
ઓને હૈયામાં જીવરાજભાઈને હરખના માય કંકુરે ચોખાનો સાંડલો ઓડિયો રે આ.
દેવળે ડંકા થાય આરતી રામાપીરની રે થાય. થયો થયો ઝાલર જણકાર આરતી રામાપીરની રે થાય.
દાદાના દેવળે નોબતું વાગે, એ આરતી ટાણે જોતું રે લાગે. હાલો હાલો સરતાન પરગા આરતી રામા પીરની રે થાય. આવા દેવળે ડંકા થાય આરતી રામા પીરની રે થાય.
અરે કળયુગમાં હાજર જોયા અને કપરસા નજરે રે જોયા. અરે કળયુગમાં હાજર જોયા અને કપરસા નજરે રે જોયા.
ધન્ય ધન્ય સરતાનપર ગામ, આરતી રામા પીરની રે થાય. ધન્ય ધન્ય દુખિયાનો દરબાર, આરતી રામા પીરની રે થાય. જય જય સરતાન પરના પીર, જય જય સરતાન પરના પીર. હા હા, સરતાનપર ગામ.
ભરત ભગત ના રુદિયે રે રમતા, તણે કાળના આગમ ભાગ્યા. એ હાક મારે રામા પીર, આરતી રામા પીરની રે થાય. આવા દેવળે ડંકા થાય આરતી રામા પીરની રે થાય. વાગે વાગે ઝાલર જણકાર, આરતી રામા પીરની રે થાય.
સ્મરણ કરતા સામારે આવે, ભગતોની વારે બાબા પધારે. આ મીઠીવીડ ગામમાં સ્મરણ કરતા સામારે આવે, ભગતોની વારે બાબા પધારે.
ઉકેલે સગળા કા આરતી રામા પીરની રે થાય. એવા દેવળે ડંકા થાય આરતી રામા પીરની રે થાય.
હા હા, મીઠી હા.
જય હો.
જીવરાજભાઈ પીરના સ્મરણ કરતા, જીવરાજભાઈ પીરના સ્મરણ કરતા, ભક્તોની બાપા વારે પધારે. એના ઉકેલે સગળા કામ, આરતી રામા પીરની રે થાય. એવા દેવળે ડંકા થાય આરતી રામા પીરની રે થાય.
અશોકોને દાદા શરણો મારા કે સૌને હસતા રમતા રે રાખે રાખે. સેવકોને દાદા શરણો મારા કે સૌને હસતા રમતા રે રાખે. સૌજી દાદા ગુણ લાગાય આરતી રામા પીરની રે દેવળે ડંકા થાય આરતી રામા પીરની રે થાય, આરતી રામા પીરની રે થાય, આરતી રામા પીરની રે થાય. બોલો રામદેવજી મહારાજ કી જય.
જીવરાજભાઈ વાઘેલા, ગામ વાવડી. જોરદાર તાળીના અવાજથી વધાવો, કારણ કે 11,000 રૂપિયા આપી જીવરાજભાઈ આરતી ઉતારી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ જીવરાજભાઈ.